નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે વીસ ઓગસ્ટ અને વાર થયો છે બુધવાર. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ ફરી એક વખત થઈ જાજો તૈયાર, કારણ કે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં ભારે પવનો સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. જે હા દર્શક મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠે અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ સિગ્નલ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર કહી શકાય કે મિત્રો દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. આ સાથે અત્યારે કચ્છના અને અરબ સાગરના ભાગોમાં બનતી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ પણ કચ્છને ધમરોળી શકે છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અત્યારે મુંબઈના દરિયાકાંઠે સાયકોલે જે પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં મિની વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં વરસાદી માહોલ વહેલી સવારથી જ હાલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગામી કલાકોમાં જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગર અને અલંગ લાગુના વિસ્તારની સાથે સાથે મહુવાના ગ્રામીણ પંથકોની અંદર અતિશય ભારે વરસાદ અત્યારે હાલ ધોધમાર શરૂ છે. અને આ જે વરસાદ છે એ મિત્રો અમરેલી જિલ્લામાં પણ શરૂ થઈ ચૂક્યો છે. હાલ મિત્રો અમે તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે વરસાદી સિસ્ટમ કઈ રીતે ગુજરાતને ધમળો ધમરોળશે. સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતમાં આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે તેવી આગાહી વ્યક્ત કરી દીધી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં ત્રેવીસ તારીખ સુધીમાં વરસાદી રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે હવે પછી સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારમાં જે છે મિત્રો એ વાવાઝોડા સાથે વરસાદ પડશે અને આગામી દિવસોની અંદર ગુજરાતમાં દસ ઇંચ સુધીના વરસાદ પડશે, જેને કારણે અતિવૃષ્ટિ પણ સર્જાશે અને આકાશ પાતાળ એક થશે અને ગુજરાતમાં કહી શકાય મેઘ તાંડવ શરૂ થઈ ચૂક્યો છે. મિત્રો, આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે.
જેની વિશે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો સાયક્લોનિક સર્ક્યુલેશનનું જે આખું રાઉન્ડ કે ભવંડર તમે મિત્રો આ ડિસ્પ્લે ઉપર અમે તમને બતાવી રહ્યા છીએ તે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ નક્ષત્રની વાત કરીએ તો સાથે જ આજ મિત્રો નક્ષત્ર જે છે એ મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો સાઈડમાં અમે તમને જે બતાવી રહ્યા છીએ એ બોલમાં પણ કઈ રીતે આ સિસ્ટમ જે છે એ ગુજરાત તરફ આગળ વધી રહી છે જે તમને અમે બતાવી રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, જે આ વાત કરી મઘા નક્ષત્ર, એ જે મઘા નક્ષત્ર અત્યારે હાલ ચાલી રહ્યું છે અને એમને લઈને અંબાલાલ પટેલે જે આગોતરું એંધાણ દર્શાવ્યું છે. અને મિત્રો, જે રીતે સૌરાષ્ટ્રવાળી વરસાદી સિસ્ટમ છે જે આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોને ધમરોળી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત તરફ કઈ રીતે આગળ વધી રહી છે જે અમે તમને ડિસ્પ્લે ઉપર હાઇલાઇટ કરી રહ્યા છીએ, જે તમે અત્યારે જોઈ શકો છો. મિત્રો, મુંબઈમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર અંદર અનરાધાર વરસાદ પડ્યો અને મુંબઈમાં અત્યારે શાળા કોલેજ બધું જ બંધ કરી દેવામાં આવ્યું છે અને સમગ્ર મુંબઈ અત્યારે બંધ હોય તેવું અત્યારે હાઈ એલર્ટ બંધ કરવાનું આપી દીધું છે. મિત્રો, તમે આ સિસ્ટમ જે છે ગુજરાત ઉપર કેટલી ઝડપથી આગળ વધી રહી છે તે તમે જોઈ શકો છો. અને મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોની સાથે સાથે દેવભૂમિ દ્વારકા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ રીતસરનું મેઘતાંડવ જે છે એ શરૂ થશે. મિત્રો, તમે જોઈ શકો છો કે તુફાની વંટોળ સાથે ગુજરાતમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી સામે અત્યારે આવી રહી છે. મિત્રો, તમે આ જે સિસ્ટમ જે છે તમે અત્યારે હાલ ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો. હાલ મિત્રો, તમે તમારા મોબાઈલને સ્ક્રીનની અંદર જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું સિગ્નલ જે છે એ જાહેર થયું છે. આવનાર આગામી ત્રણ કલાકમાં તમે જોઈ શકો છો અને આવનાર આગામી જે ત્રણ કલાક છે તેની વિશેની આપણે વાત કરવી છે આ વિડીયોની અંદર. પરંતુ એ પહેલા જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલું જે હાઈ બટન છે હાઈ બટન આપી અને અમને તમારે તમને જો આ વિડીયો પસંદ આવતો હોય તો આ પોઈન્ટ પણ અમને આપી દેજો. તો મિત્રો, આગામી ત્રણ કલાકમાં જે વરસાદ પડવાનો છે જેને લઈને આપણે વાત કરીએ તો ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના જે વિસ્તારની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ અને દીવ લાગુના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ આપણા હવામાન વિભાગ દ્વારા એલર્ટ કરવામાં એટલે કે જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર કચ્છના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો કચ્છ છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર અને આણંદ લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. મિત્રો, જે રીતે તમે આ નકશો જોઈ શકો છો, ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થઈ જશે. તમે મિત્રો આ જોઈ શકો છો, એક સાથે બે બે નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમો. અને અત્યારે ખાસ વાત કરીએ તો એક સિસ્ટમ એટલી અવિરતપણે આજે ભવંડર લઈ રહી છે અને ગુજરાત ઉપર આવી રહી છે, જેમને કારણે મિત્રો જોવા જઈએ તો આ એકવાર ફરીવાર મેઘતાંડવ શરૂ થયું હોય તેવો હાલ માહોલ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે અને ગુજરાતના ઘણા બધા ભાગોમાં છોતરા કાઢી નાખશે તેવી પણ અત્યારની આગાહી છે. અને મિત્રો, એકવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો, આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની આગાહીમાં મોટો બદલાવ આવ્યો છે. જે રીતે મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા છે, આ સાથે તમે જોઈ શકો છો જુનાગઢ છે, ત્યાં પણ મિત્રો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો, જે રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના દિવસોની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. મિત્રો, લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો બાવીસ તારીખે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ છે એકદમ વિરામ લેશે તેવા પણ અત્યારે હાલ Havaman samachar સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો તમે આ લીલા કલરનો જે ભાગ જોઈ શકો છો ત્યાં એકવીસ તારીખ અને બાવીસ તારીખના રોજ વરસાદે વિરામ લીધો હોય તેવા બ્રેકિંગ Havaman samachar છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદની જે આગાહી હતી એમાં મોટો ઘટાડો થશે. અને મિત્રો તમે ત્રેવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા, તો અમુક ભાગોમાં ત્રેવીસ તારીખ પછી વરસાદ વિરામ લેશે અને ચોમાસું છે એ ફરી એકવાર નિષ્ક્રિય થશે તેવા Havaman samachar અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અને મિત્રો જે રીતે અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે એનું મુખ્ય કારણ અરબી સમુદ્રવાળી જે વરસાદી સિસ્ટમ જે અત્યારે સક્રિય થઈ છે, જેના કારણે અત્યારે તમે જોઈ શકો છો ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર આખા દિવસ દરમિયાન ફરીથી અતિ ભારેથી અતિ ભારેથી ભારે વરસાદ જે છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. મિત્રો નવા નવી જે વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે એ ડૂબતા જોવા મળી શકે છે. હવે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે વરસાદી સિસ્ટમ જે છે એ ગુજરાતને અસર કરી શકે છે. મિત્રો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ કે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ માત્ર આજે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી શકે છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલની સ્ક્રીનની અંદર જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે, જેમાં જણાવીશું કે આજે આગામી ત્રણ કલાક માટે કયા વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના, તો કયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ખેંચાણો છે એમના વિશે પણ આપણે આ મિત્રો આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે અતિભારે ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળશે. જેમાં મિત્રો આગામી દિવસો માટે જે આગાહી સામે આવી છે કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જે રેલ એલર્ટ જે સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે, આ સાથે સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠાના ભાગોમાં અતિશય ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. જે મિત્રો તમે અત્યારે હાલ અમે તમને જે આ ડિસ્પ્લે પર બતાવી રહ્યા છે જે સેટેલાઇટ નથી પરંતુ એક અલગ મોડેલ છે અને આ મોડેલમાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે દરિયાકાંઠાના વિસ્તારોનું જે સિસ્ટમો છે અમે તમને બતાવી રહ્યા છીએ. મિત્રો, આ સિસ્ટમો ફરતે જે તમને વ્હાઇટ ટપકા ટપકા જેવું જે દેખાઈ રહ્યું છે ને જે આમથી તેમ ફરી રહ્યું છે તે હવા છે અને આ હવા જે છે એ મોટા મોટા છકરાવાઓ લઈ અને દરિયાના મોજા જે ચડતા હોય એ રીતે તમને જે આ દેખાઈ રહ્યા છે એ છકરાવા લઈ અને આમ તેમ ઘૂમી રહી છે. એટલે કે આ જે સિસ્ટમો જે છે એક પછી એક દરિયાકાંઠે જઈ અને ટકરાઈ રહી છે. તો જેના કારણે મિત્રો દરિયાકાંઠાના જે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રમાં જે દરિયાકાંઠાઓ છે તેના ભાગોમાં અતિશય ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ જે છે એ શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો, આ વરસાદી રાઉન્ડ જે છે આગામી ચોવીસ તારીખ સુધી છે યથાવત રહેવાનો છે. એટલે કે મિત્રો હજુ પણ આગામી ચાર દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જે સાબિત થવાના છે. આગામી દિવસો માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ પણ કરી છે. તો મિત્રો, જો તમે દરિયાઈ કામ કરતા હો તો મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી હવામાન વિભાગે જે આગાહી આપી છે તે પ્રમાણે દરિયો ખેડવા ન જતા. સૌથી વધારે જે વરસાદની આગાહી હોય અને ખાસ કરીને રેડ સેટેલાઇટનું સિગ્નલ જાહેર થયું હોય તો એ છે દક્ષિણ ગુજરાત અને એમાં પણ વરસાદ જે લાગુના વિસ્તાર છે તેમાં દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તાર અતિશય આ વિસ્તારોમાં ભારે વરસાદ અત્યાર સુધીમાં ખાબકી પીડ્યા છે. અને મિત્રો તમને જણાવીશું કે અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. એમાં મિત્રો જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ ભાવનગરના અલંગ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો સોનગઢ લાગુના જે વિસ્તાર છે, એટલે એટલે કે પાલીતાણાના લાગુના જે વિસ્તાર છે, ખડસલિયા લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં હવે આઠથી લઈને દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. ગુજરાત આખું ડૂબતું હશે. ગુજરાતમાં ચારેય દિશાઓ તરફથી વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય તેવા Havaman samachar છે. આ સાથે મુંબઈના દરિયાકાંઠે પહોંચેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે એ અત્યારે મુંબઈના ઘણા બધા ભાગોને ધમરોળી રહી છે અને મુંબઈ અત્યારે ડૂબતું હોય અને મુંબઈમાં ચારે દિશાઓ તરફથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે આવી હાલત થતી હોય છે અને મિત્રો મુંબઈમાં તમે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવી હાલત હવે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થતી હોય તેવા અત્યારના હાલના Havaman samachar છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમનું આખે આખું માળખું છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વિસ્તારથી લઈ અને પાલીતાણા છે, તળાજા લાગુના વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમ છે એ આવી પહોંચી છે. આ સાથે મિત્રો જુનાગઢ લાગુના વિસ્તારોમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે રાજકોટ છે, જસદણ લાગુના વિસ્તાર છે, ચોટીલા છે, બોટાદ છે, ગોંડલ છે અને અમરેલી લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ મિત્રો જાહેર કરી દીધું છે. તો મિત્રો આવા જ હવામાન સમાચારો જો જોવા તમને ગમતા હોય તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આપણે બધા જ વિડીયોમાં જણાવ્યા છે કે જે પણ ભાઈઓને ઈચ્છા હોય કે અમે પણ અમારા વિસ્તારના વરસાદ આ કમેન્ટ બોક્સમાં જણાવી શકીએ, તો મિત્રો તમે પણ આ જે વિડીયો છે તેના કમેન્ટ બોક્સમાં અમને જણાવજો કે તમારા વિસ્તાર, તમે કયા વિસ્તારથી છો અને તમારા વિસ્તારમાં કેવો હાલ વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, આપણે આપણા આગળના જે વિડીયો છે તેમાં એક ભાઈની કમેન્ટ આવેલી છે, જે કમેન્ટ આપણે વાંચીએ તો મિત્રો આપણને ખબર પડે કે કયા કયા વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. મિત્રો, સંજન ગઢિયા કરીને એક ભાઈ છે જે દેવભૂમિ દ્વારકા દેવભૂમિ દ્વારકાના છે અને ગામ કુવાડિયા છે, જે સાજણભાઈ તેમણે કમેન્ટ કરી છે. અને ત્યારબાદ છે પ્રેમજીભાઈ જી ઓતરાડી કે સુરેન્દ્રનગરમાં વરસાદ નથી, આ ભાઈ એવું કહી રહ્યા છે. ત્યારબાદ એક ભાઈએ કમેન્ટ કરી છે કે હર હર મહાદેવ, તો ભાઈ હર હર મહાદેવ. અને મિત્રો, તમને બતાવી જણાવી દઉં કે તમે પણ જો એવું ઈચ્છતા હોવ કે આ કમેન્ટ સેક્શનમાં તમારા ગામ સાથે તમારા નામનો ઉલ્લેખ કરીને અમે દર્શક મિત્રોને જણાવીએ કે તમારા ગામમાં કેવો વરસાદ છે, તો અમને અત્યારે જ કમેન્ટ કરી દેજો આ વિડીયો જોતા સમયે જ કે તમે કયા વિસ્તારમાંથી છો અને તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે. તો મિત્રો, ફરી મળીશું આવા જ હવામાન સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.